ગૌમાતા માટે ભરૂચ શહેરના વિવિધ વિસ્તારોમાં રોટી બેંક કોન્સેપ્ટનો પ્રારંભ. બોલશે ભરૂચ પૂછશે ભરૂચની ટીમ દ્વારા ગૌમાતા માટે ભરૂચ શહેરના વિવિધ વિસ્તારોમાં રોટી બેંકનો કોન્સેપ્ટ પ્રારંભિક ધોરણે ઝાડેશ્વર ચોકડીથી તવરા વિસ્તારમાં રંગ સ્કાય સિટી સોસાયટીમાં શુભારંભ કરવામાં આવ્યો, જે અંતર્ગત આ વિસ્તારના નાગરિકો તરફથી સારો પ્રતિસાદ મળ્યો છે. હિન્દુ સંસ્કૃતિમાં ભોજન ગ્રહણ કરતા પૂર્વે રોટી ગાયને ખવડાવ્યા બાદ ભોજન કરવાની ઋષિમુનિઓએ વારસામાં આપેલી પરંપરાનું પાલન આજે પણ થઈ રહ્યું છે. ગાય પણ સોસાયટી વિસ્તારોમાં ઘર આંગણે આવીને ઊભી રહી છે, ત્યારે બોલશે ભરૂચ પૂછશે ભરૂચની ટીમ દ્વારા રોટી બેંક થીમના માધ્યમથી સૌ પ્રથમ રંગ સ્કાય સિટી સોસાયટીમાં વ્યવસ્થા ઊભી કરવામાં આવી. આ કોન્સેપ્ટ પ્રારંભિક ધોરણે સાકાર બનતા અન્ય સોસાયટીઓમાં કાર્યરત બનશે. જ્યાં જ્યાં રોટી બેંક માટે જે વ્યવસ્થા બનાવી છે ત્યાં ત્યાં જે તે સોસાયટીના પ્રમુખ તેમજ સ્થાનિક લોકોની સાફ સફાઈની જવાબદારી નિભાવવામાં આવશે. વધુમાં ગમે ત્યાં રોટી ન મૂકતા જ્યાં વ્યવસ્થા બનાવવામાં આવી છે તે રોટી બેંકના ડ્રમમાં મૂકવામાં આવે તેવી બોલશે ભરૂચ પૂછશે ભરૂચની ટીમ દ્વારા આહવાન કરવામાં આવ્યું છે. ઉત્તરાયણના દિવસે પણ જેઓ ઘૂઘરી બનાવે છે તેમને પણ રોટી બેંકની વ્યવસ્થા કરવામાં આવી છે, જેનો ઉપયોગ કરવા વિનંતી કરવામાં આવી છે. અઝહર પઠાણ, Gujarat Adbhut news Gujarati, Bharuch.
Rajnikant Patel. આજરોજ તવરાપટ્ટી પર રંગ સ્કાય સિટી જે છે ત્યાં આગળ બોલશે ભરૂચ પૂછશે ભરૂચના માધ્યમથી રોટી બેંકનું આ શુભારંભ કરવામાં આવ્યું છે. તદુપરાંત જે ગાયો, જે રખડતી ગાયો છે એની માટે ખૂબ મહત્ત્વની અને જરૂરિયાત વસ્તુ જે છે ખોરાક, એ ખોરાક આપણે કોઈ એક જગ્યા પર એકત્ર કરી અને આ રીતનો જે કોન્સેપ્ટ છે બોલશે ભરૂચ પૂછશે ભરૂચનો એ ટીમ દ્વારા મૂકવામાં આવ્યો છે. તેમાં રોટી બેંક જે કોન્સેપ્ટ છે એમાં બાયો ગાયોને જે ખોરાક છે એ ત્યાં પૂરો પાડવામાં આવશે. આજુબાજુના વિસ્તારના જે કંઈ પ્રમુખ હોય, સોસાયટીના જે કંઈ પ્રમુખ હોય એમાં જોડાઈ અને આ જે કોન્સેપ્ટ છે એને અવારનવાર રીતે લોકજાગૃતિના ભાગરૂપે પણ અમે આ કોન્સેપ્ટ લોકો સમક્ષ મૂકેલો છે. બોલશે ભરૂચનું જે પ્રથમ શરૂઆત જે અહીંયા કંઈ તવડાપટ્ટી પર કરવામાં આવી છે એ દરેક વિસ્તાર અને દરેક ભરૂચ જિલ્લામાં સોસાયટી અને જાહેર હિતમાં પણ આ વસ્તુ મૂકવામાં આવશે. પરંતુ એમાં સૌપ્રથમ આપનું યોગદાન સર્વપ્રથમ છે. તમારથી બને તેટલી સહાય અને યોગદાન બોલશે ભરૂચની ટીમમાં જે સંપર્ક કરતા છે એનો સંપર્ક કરી આપ લોકો આપી શકશો. તદુપરાંત તમે જોઈ શકો છો કે આજની તારીખે જે ગાયો છે એ પ્લાસ્ટિકનો આરોહણ કરતી હોય છે, તે એની એના જે ભાગરૂપે અમે લોકોએ આ અવેરનેસ આવે, લોકોમાં જાગૃતતા આવે એને ભાગરૂપે અમે લોકોએ આ કોન્સેપ્ટ મૂકવામાં આવ્યો છે અને ખૂબ સારું તે સારું, મતલબ કે લોકો લોકો દ્વારા પ્રોત્સાહન મળવામાં આવ્યું છે. અને તદુપરાંત જેઓએ આ રોટી બેંકમાં દાન આપ્યું છે તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આ કોન્સેપ્ટમાં તેઓએ મતલબ કે સાથ સહકાર આપ્યો છે. જે કંઈ સાથ સહકાર આપ્યો તે તમામને બોલશે ભરૂચ ટીમ આજરોજ આભાર વ્યક્ત કરે છે. ભારત માતા કી જય.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે Gujarat Adbhut News ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.